વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી ભારતીય જનતા પાર્ટીના પિસ્તાળીસમાં સ્થાપના દિવસની આજે મહેમદાવાદ વિધાનસભાના મત વિસ્તારમાં ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. પક્ષના સ્થાપના દિન નિમિત્તે ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી અર્જુનસિંહ ચૌહાણે ધ્વજ ફરકાવ્યો. તેમણે વાંઠવાડી સ્થિત પોતાના નિવાસસ્થાને ભાજપનો ધ્વજ ફરકાવ્યો. પોતાના નિવાસસ્થાને ભાજપનો ધ્વજ ફરકાવી બૂથમાં સંપર્ક કર્યો હતો અને અબકી બાર ચારસો પારના સંકલ્પને સુનિશ્ચિત કરવા પોતાના બૂથમાં વધુમાં વધુ કાર્યદક્ષ બનવાનો સંકલ્પ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે વિશ્વની સૌથી મોટી લોકશાહી પાર્ટી એવી ભારતીય જનતા પાર્ટીનો જન્મદિવસ. આ નિમિત્તે આપના માધ્યમથી પૂરા ભારતવાસીઓને ભારતીય જનતા પાર્ટીની ખૂબ ખૂબ જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવું છું. આદરણીય મોદી સાહેબે જેવી રીતે માર્ગદર્શન કર્યું છે અને વર્ષોથી જેવી રીતે અટલજી, અડવાણીજી અને પછી પણ જે પરંપરા છે ભારતીય જનતા પાર્ટીની, એ પરંપરાએ આજે સતત દસ વર્ષથી ભારતમાં સુશાસન થઈ રહ્યું છે. સૌનો સાથ, સૌનો વિકાસ પણ એની પર વિશ્વાસ મૂક્યો છે અને પ્રયાસ ગુજરાતની સરકાર અને ભારતની સરકાર કરી રહી છે. એવી રીતે આવનારા સમયમાં ફરી એકવાર મોદી સરકાર ચારસો પાર, આ એક વાતાવરણ પૂરા ભારતમાં અને ગુજરાતમાં છે. ફરી એકવાર જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓને, પૂરા સમાજને, સજ્જન સમાજને શુભકામનાઓ. ભારત માતા કી જય.